જવાય ના જાય જવાયલા મને મ ચેક કરવાનાય છે ચેક ડોક ચેક મારા ચા આવી નકો મારા વારીના જાય છે પર ચા ચા બેન મારા વારીના જાય છે વારીલા જાય છે વારીલા જાય છે આલે કાય બોય ડોકવ કરી ને નબર કઈ કા પાછું પરતો એસા જાવૈલા ને ચાકરૂકા મારા ચા નકો મારા વારીના જાય છે તો વારીલા જઈ હું બી જના લગની નતુંલા મન ચાલ વારીલા હા આપણે દોગ હા કઈ વારીના ચાલો ચાલો વારીલા જાય છે વારીલા

આરમાં જતા નીકળી રામ હા એક રસ્ત ની રસ્ત ની રસ્ત નીરપોર્ટ કરતો